નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે વિજાપુરમાં 8 ઓગસ્ટના રોજ ભેળસેળયુક્ત પનીર બનાવતી ફેક્ટરીમાં દરોડા પાડી 649 કિલો પનીર અને 238 કિલો પામોલીન તેલનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ત્યારે આ ઘટના અંગે કવરેજ કરવા પહોંચેલા મીડિયાના બે પત્રકારોએ ફેક્ટરીના માલિકને સવાલ પૂછતા તેણે હુમલો કર્યો હતો. ત્યારબાદ કેમેરો તોડવાનો પણ પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત કેમેરાના કેબલ વડે માર મારવામાં આવ્યો હતો. જોકે, સમગ્ર ઘટના બાદ હુમલો કરનાર શૈલેષ પટેલ ફેક્ટરી બંધ કરીને ભાગી છૂટ્યો હતો. તો બીજી તરફ પત્રકારોએ હુમલો કરનાર શૈલેષ પટેલ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. મહેસાણા જિલ્લા ફૂડ વિભાગની ટીમે શુક્રવારે વિજાપુરમાં હિંમતનગર હાઈવે પર આવેલા આવકાર વેરહાઉસમાં ભેળસેળયુક્ત બનાવટી પનીર બનાવતી ડિવાઇન ફૂડ નામની ફેક્ટરી ઝડપી પાડી હતી. ફૂડ વિભાગે 1.61 લાખની કિંમતનો પનીર અને પામોલીન તેલનો જથ્થો ઝડપી સીઝ કરી હતી અને માલિક સામે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. માર્કેટમાં શુદ્ધ પનીર રૂ. 400નું કિલોના ભાવે વેચાય છે, પરંતુ નકલી પનીર 50 ટકાના ભાવે એટલે કે રૂ. 200ના કિલોને ભાવે વેચાતું હતું.